માત્ર એક જ દિવસમાં ગેસ, અપચો, કબજિયાત ગમે તેવું ભયંકર હશે તો પણ સોલ્વ થઈ જશે અને પરમાનન્ટલી તમને ખાટા ઓટકાર આવતા પણ બંધ થઈ જશે. તો જેમના માટે આપણે તૈયાર કરીશું એક સ્પેશિયલ પાવડર. તો એક કડાઈમાં એક ચમચી જેટલું જીરું લેશું, સાથે એક ચમચી જેટલા આપણે અજમા પણ લેશું અને એક ચમચી જેટલી આપણે વરિયાળી લેશું. આ ત્રણે ત્રણ સામગ્રીને બિલકુલ બળે નહીં તે રીતે ધીમા ગેસની ફ્લેમ પર 1થી 1.5 મિનિટ માટે શેકી લેશું. આ ત્રણે ત્રણ સામગ્રીના કોમ્બિનેશનથી તૈયાર થતો પાવડર આપને પરમાનન્ટલી પેટનું સોલ્યુશન આપવામાં હેલ્પફુલ થશે. આપણો આ જે દાણા છે શેકાઈ ગયા બાદ ઠંડા કરવાના. ઠંડા થઈ ગયા બાદ જ તેને પાવડર તૈયાર કરવા માટે મિક્સર જારમાં લેવાનું, જેથી તેની શેલ્ફ લાઈફ પણ વધી જાય અને તેની ફ્લેવર પણ સારી આવે, બિલકુલ ખરાબ ના થાય. હવે અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ આપણે ઉમેરી દઈશું અને પછી તેને ગ્રાઇન્ડ કરીશું, જેથી આપણો સરસ મજાનો એક પાવડર તૈયાર થઈ જાય. આ પાંચે પાંચ સામગ્રીથી તૈયાર થતો પાવડર જે તમે એરટાઇટ ડબ્બામાં ભરી અને સ્ટોર કરીને રાખી શકો છો. જમ્યા બાદ અડધીથી એક ચમચી જેટલો ગરમ પાણી સાથે આ પાવડર લેવાથી તમને પરમનન્ટલી પેટની સમસ્યાનું સોલ્યુશન થઈ શકે છે.